એ ફૂમતા કાકા, લાજે પેલું બિયારણ હેડો.
અહીંયા તારી માર બધું માર્યા લોસા. અહીંયા ભાઈ બજાર જવાનું જ નથી યાર.
ઓહો, હવે હું જાતો તો મને કે તમે છેતરાઈ જાઓ છેતરાઈ જાઓ, અને જ્યાં નહીં મારા પેલા મજૂર બી આવી રહ્યા છે.
હા શું હવે અરે વાઘુજી વાત તમારી સાચી છે, પણ છોકરો ઘેર જ નથી રહેતો ને હવે હું મેલીને કને જવું કહો છો, શું કરવાનું પછી?
ફૂમતા કાકા, કપાનું બિયારણ તો તમે હો ના લેવા ગયા, પણ આ પેલું શીબુ દો કે આ ચો ભંગારમાં તમે નાહી દીધું છે.
અહીંયા તારી અહીંયા વાઘુજી હમણાં કેવું છે ખબર છે કે આ છોકરો બે ચાર આવે છે કે એટલે
અને આપણો વાહણ ચો છે?
હે
બીજો વાહણ ચો છે? કડાઈ ડોલ્યો, નેની તપેલી નહીં, ચાની સમસા.
અહીંયા ભાઈ કડાઈને ડોલો ને સમજાતો યાર, માણસો લઈ જાય છે પછી મેલવા જ નથી આવતા, શું કરવાનું કહો?
ફૂમતા કાકા, તમારે કહેવું પડે કે વસ્તુ લઈ દો ને મેલી દો, પછી ગમે એને અવસર હશે વસ્તુ આગા પાછું થાય તો ઝઘડો થાય, તમને કહું.
ના મને આટલું બધું કહેવાનું મને ભાઈ એ દાડે મિટિંગ થઈને આ બધા વાહન મને હુંપે ને એ દાડે ભાઈ મિટિંગમાં મને એવું નથી કીધું કે તમે પબ્લિકના ઘેર લેવા જાજો ને કહેજો. એ દાડે એવી વાત થઈ હતી કે ફૂમતાજીના ઘેર વાહન આલવાના છે અને જે લઈ જાય એ મેલી જાય.
એમ હું નહીં કહેતો, પણ મારી વાત સાંભળો કે જે લઈ જાય ને એની તમે બોલી કરીને આલો કે ભાઈ વાહણ બે દાડા પટી જાય એટલે મેલી દાજે ધોઈને, એમ કહું છું.
અહીંયા ભાઈ એ કશે હોજે પકડાવે છે કે મેલી દો, પણ હવે મેલવા નથી આવતા હું શું કરું?
તો પછી બધા ભેગા કરીને કહી દો, નકા વાહણ ખોવરાય ને તો તમારા માથે આવશે.
ના રે ભાઈ એવું તો થોડું હોય, પગાર આલો છો મને
હવે વાહણ તો હાથું કહેવા જતો અડવા પડે છે. સારું, એ વાત દવા દો, તમારે જેમ કરો એમ કરજો, પણ તમે હમણાં તમે બિયારણ લેતા આવો હો.
હારવાની તો વાત. સારું સારું, એ તો મને છોકરો આવે તમને આગો છું બજારોમાં હતો.
એ ભાઉ,
હું
ચો નેસુ તાજી હેડો જોઈશી.
હું હતું?
અલ્યા જોઈન તો લેતા આવજો મારો લેખ થેલી.
અલ્યા ભાઈ ચોય નહીં જાતો.
લ્યા હું હવારનો તારી વાટ જોઈને ઊભો છું કે હારો જાય હું મંગાવું.
અલ્યા આ દશા ચોથી લાવું, ખીચામાં એક રૂપિયો નહીં બોલ.
લે આ તો જિંદગી,
હું જ હવારાનો ભીતા વગર ફરું, મગજ કોમ નહીં કરતું.
તું તો ખરેખર જિંદગીનો ભિખારી ભિખારી જ રહ્યો, કદી તારા ગુંજામ રૂપિયો જ ના હોય.
અલ્યા દશા એવું નહીં, બાચી લાવું પણ 1000 રૂપિયા નોમું ચડ્યું મારું.
આજ સુધી મેં તને આટલો પાવા પણ તે મને કદી એક થેલી નહીં પાઈ.
દશા ઘણી વાર પાયો હો,
હા ખબર છે મને,
આ તો ભાઈ પૈસા નહીં એટલે
પૈસા નહીં.
નહીં જ ને તાણ.
એક આઈડિયા છે મારા પાસે,
શું આઈડિયા?
ઓય સમજી ગયો ને?
હા સમજી ગયો.
હવે હું જાઉં, તું 5 મિનિટ રહીને બરાબર?
સારું સારું.
એ
હા કાકા, ઓય ગલ્લે બેઠો તો.
ચોકન જો તો યા પણ ગલીએ છો બેહી જવાના આવે છે, હોય ઘેર ચડો કે
કાકા ઘેર કંટાળો આવતો હતો એટલે.
મને વિશ્વાસ નથી આવતો.
ફૂમતા કાકા, તપેલું મંગાવી તું મારા કાકાએ.
હા ઉભા રે, મોજું મેં કરજે દારૂ.
હા
જો દારૂ પીધો છે ને તો તારી પથારી ફેરવી નાખો પડી ઓર રાખજે.
કાકા ચો પીધો છે?
નથી પીધો પણ પીધો તો એમ કહું છું.
ના ના પીવું ને હવે.
હા
હા
પેલું તપેલું મંગાવ્યું.
ત્યાં પેલું શું લેવા
હા, એટલે મહેમાન આવી મારી હગાઈ કરવાની, મહેમાન વધારા બનાવી ને એટલે રહોડું કરવાનું તેમાં મંગાવ્યું.
હગાઈ કરવા એમ?
હા, મારી હગાઈ હો.
તારી હગાઈ, વાહ, તારી હગાઈ કરવાની હોય ભાઈ લઈ જા. હગાઈ માટે
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હું શું લેવા ના પાડું, લઈ જા તું જા.
પણ આ તો ભારે ભૂમતા કાકા.
અને
દશા તું નરવોઈ ટર્કી મેલાવજે મારા ઘરથી.
હો હે
અચ્છા વાપસ પણ તપેલું લઈ જો ને એવું મેલી જાજો ભાઈ. જો હા થપકા પછી મને મળી છે આખા ગોમના ટકા.
હું મેલી જાય બસ. ના ના, નહીં મળે.
હો હા,
આ શીબુ મેલ દે પેલા કણ.
જમ
શીબુ નહીં લઈ જાવું.
નહીં લેવું.
ના એ એમણે જો હેડ્યો.
જમ.
અલે હાલ માર કાકો જ્યાં છે ખબર નહીં તને? આ છેલ્લા રસ્તે ની હેડ. જોઈ ભાઉ, મેળ પડી ગયો કે ના પડી ગયો?
હા, પડી ગયો હો. અલા પણ દશા, તાર કાકો તો તપેલું પાછું મેલવા કહેતા હતા.
હા અલ્યા એને કાલ મેલવાનું કીધું છે ને, આ કાલ તો હવે 112 મહિને થાય.
હા, ચમ
તાણ ભૂલી જાય માર કાકો.
ના હોય
ઓય અલ્યા આવી વસ્તુ તો 17 વસ્તુઓ જતી રહી આપણા વામમાં આશા જે લઈ જાય છે ને વળતું હાલવા આવતા જ નહીં.
એવું છે?
તાણી
એટલે ખબર તો નહીં પડે ને તાર કાકાને.
અલ્યા ના ખબર પડે ભાઈ, આ તો ચાણ વાપરા વસ્તુ ખબર છે, કોક અવસર કેવું હોય ને તાણ વાપરા છે અને કોઈને ખબર એ હોતી નહીં કે આ લઈ ગયો ના લઈ ગયો.
હા તો બસ. હા હા,
તો પછી
મારું બધું કેવું પડે,
શું ફૂમતા કાકા?
શું જમાનો આવ્યો છે. અહીંયા ભાઈ છોકરાને હગાઈ તમે કરો છો, હગાઈમાં તો ના બોલાવો પણ અમન તો કહો.
ફૂમતા કાકા, અમુક મશ્કરી કરવાની હદ હોય, આવી તો વળી મશ્કરી હોતી હશે ભલા આદમી.
ઓ તારી, અને પાછું વળી મશ્કરી લાગે છે એમ.
તા ભાઈ અમાર છોકરો કુંવારો છે, શોખ રહ્યો, તમે શું કામ એણો મારો છો?
કુવાનું તો છે પણ હવે તો પૈણશે કે નહીં પૈણે, આજ તો હગાઈ કરો છો તમે છોકરાની.
અલ્યા ફૂમતા કાકા, ચોથી હગે હજી ચોથી વાત નહીં આવી, ડાયરેક્ટ ચોથી હગું કરું કો.
યા ભાઈ, તપેલું તો લેવા મેલો છે છોકરાને, તમે અત્યારે તપેલું લઈ ગયો મારા ઘેરથી યાર, કે હગાઈ કરવાની છે મારે ને જમવાનું આયોજન કરવાનું છે.
અલ્યા ફૂમતા કાકા, હું ચોય જાણતો નહીં આ વાત.
શું વાત કરો છો યાર?
અરે માતાન છોગન, અને મેં ચોય એને તપેલું લેવા મેલ્યો નહીં.
યાર હા શું બોલો, હા શું બોલો યાર હજુ.
અરે તમે કોઈ એની શોગન ખાવ ભલા આદમી શું? અને મહેમાન આ હું આમ ચો ફરતો ઘેર ના બેઠો હોય.
યાર તારી ઉભજી તો મારે બધું લોઠા માર્યા, તપેલું તો ચોકન લઈ ગયો તને આર્યો.
અલ્યા ફૂમતા કાકા, તમે લોતા માર્યા છે કે? અને તમારે એ તો વિચારવું હતું કે હું હગું કરું છોકરાનું તો ભયન મેલીને તો નહીં કર્યું હોય હગું, કુટુંબ તો બોલાવું કે નહીં?
હવે વાત સાચી છે તમારી, પણ આ તો આયા અને તપેલું હતું મોટું બરાબર, કે તમે જોવો ને તે કે હવે હું ઉપાડી નહીં કહું, કે પછી મારા છોકરાને મેલો ને બે જણા લઈને ગયા છે તપેલું તો,
બે જણા છે.
ત્યાં બે જણા લઈને ગયા તપેલું.
ઓ તારે ફૂમતા કાકા, તમે શું ભલા આદમી મગજ વગર ના રહ્યા?
હા કેમ?
આ બે ખાપરો ઝવેરી છે
અલ્યા હવે એ તો મને ખબર છે, પણ હવે તપેલું ક્યાં હોગવું યાર?
તાણી. હવે આ બે દારૂડિયાના તો ઠકાણાય નહીં હોય.
યાર તારી એક તો મારું બધું એક વાહન પાછું આવતું નથી મંડળનું, અને આ તપેલું હવે.
ફૂમતા કાકા, તમે ચિંતા કરશો નહીં, અરે એક જ જગ્યાએ હોય,
હા ચોકન
અડ્ડા સિવાય ચોય ના હોય. અરે દારૂના અડ્ડે દશી.
એવું એમ?
હા
તો હા, તો તમે મારા હંગાત આવો.
હાડો હાડો, તમારે તપેલું જોતું તો હાલ એ જવું પડશે.
હારું હારું, મારે બજાર જવું છે, પણ હવે બજાર નથી જવું, ડાયરેક્ટ અહીંયા જવું છે. હારું હારું.
તમે હેડજો હાડો. ફૂમતા કાકા ઓય આવજો.
હા હે
ફૂમતા કાકા, હું શું કહું છું કે ડાયરેક્ટ આપણા અડ્ડે અંદર નહીં જાવું, ડાયરેક્ટ જ અને કદાચ પેલા બે જણા હોય ના આવ્યા હોય તો આપણે બે આબરૂનું શું
હા કેમ? ના ના, હાચી હાચી વાત છે.
તાણે? અને ગોમનો કોઈ મોટો આગેવાન પાળી જાય તો કે આ બે ડોહા હોય પીવા જ્યાં છે.
હવે અલ્યા હવે હવે એ વાત છે પાછી.
એટલે આપણે ઓને પૂછે, કદાચ ઓને થોડી ઘણી ભાડ હોય તો.
હવે હવે પૂછો પૂછો.
એ છોકરા, માર નહીં પીવું. હું શું કહું છું કે પેલા ભાવના લાલને ઓળખી છે?
હા, પાઉં.
હા,
એ તો મારા વર્ષા ભરભૂના માણસ.
ચમ?
આ તો મારા વર્ષા આવડું તપેલું લઈને આવ્યા. તે મારા વર્ષાને એ આટલી બધી ઠેલીઓ લીધી, પણ મને પાય
હા, એ હોય છે અંદર
ના.
તાચો જ્યાં
એ વાટામ
પોપટજી
હાલ બોલશો ને. અને પેલું તપેલું હીરા લાયા હતા એ હોય અડ્ડે પડ્યું છે.
હા, તપેલું એ બીજો લઈ ગયો.
ફૂમતા કાકા, ઓયને તો મારા બેટાને જબર ખેલ કર્યો છે. હવે
તાની એમ કહું છું કે હવે મારે મોઢું ચા બતાડવું.
ફૂમતા કાકા વાપરો મારી વાત. હવે તપેલું મેલો સાઈડમાં હાલ, અને તપેલાનું તો એવું હશે ને તો મંડળને આપણે બે જણા થઈને કરી આલશું હો.
હા હવે હવે હા,
પણ એ હાલ જે આ બે જણા જલસા કરે છે ને ઓયનો ચેડો લેવો છે.
અહીંયાના પગ રાતા રોડ કરવા છે યાર.
રાતા નહીં કરવા, ભાગવાથી થળમથી.
હવે હવે હાજો હાજો
હવે હેડા હેડા ચો જાહો,
ક્ષેત્રમાં ચોક
ક્ષેત્રમાં ચોય બીજા રખડવાની જરૂર નહીં.
કાંઈ
એરા મારા ક્ષેત્રમાં જ હશી.
એવું
ઓય મારા ભાવડો જાણે પી જાય ને ફૂલ તાણે મારા ક્ષેત્રમાં પડી રહ્યો હોય છે વાડે.
તમે બીજી વાત કરજો ને હવે હાડો.
હવે હાલત હેડો તમે.
આમ કહેજો અહીં બની યાદ કરતો હતો.
નશા મજા આવી.
અરે તું તો પીવાનો હાવ કે નેહાલ ચોઈ લે કે.
મારી બીતી કેટલે ત્રણ.
ફૂમતા કાકા, આ જોકા જમિયાના બાપનો બગીચો એમ ચેવા આવી આવીને બેઠા છે બે બે.
ઓ તારી પોપટજી, આજ એકના ચોટિયા હાથા નથી રાખવા.
એ બધું જવા દો, તમે હેડજો સર. હેડો જલ્દી. જો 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 તમે તાર જો જો આ તમારો હમણાં
હાથ ના થારા
કાકા લ્યો, તમે એના હજીક નહીં મારી કેતા બરોબર, તમે તમાર ઓને મારો લાલ ને.
તમે.
હા, દારૂ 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 પીવો, દારૂ પીવો, દારૂ પીવો, હા દારૂ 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 પીવો, હા બોલ, દારૂ દારૂ.
દારૂ પીવો છે?
હા
દારૂ પીવો છે? પી પી, તારા માથામાં થોડું છે.
ફૂમતા કાકા,
પી.
હા આબરૂ
યા, તારા કાકા હમું તો તું તારે
ઓલાવો, તમારા બાપની આબરૂની કોઈ પડી નહીં. હા હા,
ના ખમે.
આટલા દાડા લાડ કર કર કરતો હતો હું કે હાડો કાલ સુધરશે, કાલ સુધરશે. અને હવે ફૂમતા કાકા, ઓ લાવો, ઓ લાવો એને બધા.
કાકા
ઉઠ ઉઠ.
હે લે, ઓ લાવજો એને. અલ્યા, તમને તમારા બાપની આબરૂની થોડી નથી પડી?
હે
ત્યાં ઘરમાંથી વાહન લેવા માંડ્યા હવે. અને આ તારા બાપને આખા ગામની જવાબદારી આલેલી છે અને એનું તપેલું તે ઉઠાયું.
જોવું તું
હા
કાકા
હા,
કાકા, હવે નહીં ભાઈ.
આ તપેલું ચો મેલ્યું છે? હા,
એ તો અડ્ડે વેચી માર્યું.
અડ્ડે વેચી માર્યું, અડ્ડે વેચી માર્યું, અડ્ડે વેચી માર્યું. હા,
ઓ કાકા, ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હજી તો ભૂલ થઈ ગઈ. ઓ બેહો, મારો કાકા, બે જણા ઢેસણે પડીને બેહો. લે લે, ઢેસણે પડ, ઢેસણે પડ, લે ઢેસણે પડ.
પડ.
ફૂમતા કાકા, હવે દ્યો. અવાજ નહીં, અવાજ નહીં. બેઠો થા.
હે
હા, હવે આજ પછી પીવા જાઓ છો?
ઉઠ
ના
હે લે,
ના ના ના,
ના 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 ભાઈ,
જાય
ઘરમાંથી વાહન અડશો
ના.
કદી નહીં, કદી નહીં. હવે તો ધંધો જતા રહ્યા.
યા.
ધંધો તો હમણાં.
તમારા કાકાને આબરૂ હમું તો જોવું તું.
ફૂમતા કાકા, આર્યા ના જોવી, આર્યા ને આર્યા કેવરોય. ફૂમતા કાકા, ઓયન આબરૂ શું કહેવાય ને ઓયન ખબર નહીં હજી તો ગોમો.
નથી પડતી ખબર.
કાકા
હા હા ભાઉ, આટલા દાડા નતો મારે ભણ નથી થતી.
હે જાય હવે, જાય હવે.
સમજો વખતો. ફૂમતા કાકા, હવે ઓયન એમ નહીં મારવા, હવે બોધીને મારવા છે,
ના કાકા કાકા કાકા, ભૂલ થઈ ગઈ ભાઈ.
બોધે.
બોધવા છે. અને ચોક મકોડો વાળો લેબડો હોય ને હવે બોધવા છે, આશી રાત બોધી મેળવા છે.
હાચી વાત, હાચી રાત. હેડો હેડો હેડ.
કાકા, ના દોગી.
હજી તો
જાની મારા ઓળખા ખબર નથી પડતી.
હાડો હાડો ઘેર હો ભાઈ જતો.
આ બાપા, કાકા ભાજી જાય, કાકા ભાજી જાય. કાકા, હું નતો, મન તો વાને શીખવાડી તું.
શું છે હવે? એ તો તને કુવામાં પડવાનું કહે તું પડે.
ના
હે
હા
ના.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો, દે દે કરશો ના,
પણ તપેલાનું શું કરવું ભાઈ હવે?
તપેલાની ચિંતા કરશો નહીં. આ બે જણા આપણને જડ્યા છે એટલે તપેલું એ જડશે, પણ પેલા આ બેન એવી સજા કરવાની છે ને તે આખી જિંદગીમાં દારૂ હમો લમણો ના કરે.
હાચી વાત છે.
અને આ ગરમ જે ચોરીઓ કરે છે ને એ ના કરવા જોવી.
હવે ના ના બરોબર.
હા, મારું SB Hindustani. હા.